સાચું સુખ. એક સિદ્ધ પુરુષ નદીમાં સ્નાન કરવા ગયા. એક ઉંદરડી તણાતી આવતી હતી. તેને બચાવી આશ્રમમાં લઈ ગયા. થોડા વર્ષો પછી ઉંદરડી કહે, મારા વિવાહ કરાવો. સિદ્ધ પુરુષે સૂરજ બતાવી કહ્યું, આ સૂર્ય ખૂબ તેજસ્વી છે, પરણવું છે? ઉંદરડી કહે, એ તો અગ્નિનો ગોળો છે, કોઈક એનાથી સારો મોટો વર બતાવો. સિદ્ધપુરુષ કહે, જો આ મેઘ, તે સૂરજને પણ ઢાંકી દે છે, એને પરણવું છે. ઉંદરડી કહે, એનાથી મોટો? સિદ્ધપુરુષ કહે, આ વાયુ મેઘને પણ ઢસડી જાય છે. ઉંદરડી કહે, એનાથી મોટો જોઈએ. સિદ્ધપુરુષ કહે, આ પર્વત વાયુને પણ રોકી દે છે. ઉંદરડી, એનાથી મોટો? સિદ્ધ પુરુષ, જો આ ઉંદર પર્વતને પણ કોચીને દર બનાવે છે. ઉંદરડી કહે, હા, બરાબર, આ જ યોગ્ય છે. તેમ ભગવાન અને સંત આપણને અક્ષરધામનું સુખ આપવા તૈયાર, પણ આપણને જગતનું સુખ જ ગમે છે.